આ અમારો કાળું છે.
આ તો જો કાળી બલાડી જેવો લાગે કે.
આ અમારો મેં ફૂલ. તો ગાઈસ, બુલેટ જાય છે. અમે હોટલે પહોંચી ગયા છીએ ચાની ચુસ્કી માટે. અને વ્લોગમાં તમે કોમેન્ટ કરતા રહ્યો કયા ગોમથી તમે જોવો છો. તાનસેન લવર તમે વાત જોઈ રહ્યા હતા. તો ગાઈસ, ફાઇનલી ચા આવી ગઈ છે. એ અમારો અજય, અજય સ્માર્ટી બોય. તો ગાઈસ, ફાઇનલી તાનસેન મસાલા. તો ગાઈસ,
આજનો વ્લોગ ફેલ.
બારમા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કંપનીમાંથી અમે અત્યારે છૂટી ગયા છીએ. આ છે રણજીતસિંહ, ડેલી તમે જોતા જ હશે. અને આ છે જયપાલસિંહ. અને અને હવે અમે રહ્યા ને હોટલે ચા પીવા જઈએ છીએ. તો ગાઈસ, ચો કર્યું.
ચો દેખાય છે પેલો કાળીઓ જો. એ કાળી,
તો ગાઈસ, આ અમારો કાળું છે.
આ તો જો કાળી બલાડી જેવો લાગે કે.
આ અમારો કાળું છે અને એકદમ કાળું જ છે.
હલો,
ચો તો ગાઈસ, અમારું બાઈક હવે અમે થોડું સાફ કરી લેશું.
પ્રેસ વાળા લેખા નહીં, હવે પેલા કારણ બોલાવવું પડશે મારે. હાલો ગાઈઝ, હવે કંપનીની હેડ્યા. હું આવું દબાઈ.
દબાય તો ખરું, પેલું લાલ દબાઈ.
હવે કંપની હેડી નીકળ્યા. જો તમે હજુ પેલો મોડા એક બાઇક સાફ કરો, દીપો સાફ કરીને આ બીજું આવે છે નજીક.
પાકો ઊભો છે.
આ પકો ઉભો, આપડા પકો બે આવશે હોટલ.
હોટલે ડાયરેક્ટ ભેગા થઈ જાઓ, બરોબર. તો ગાઈસ, ફાઇનલી કંપનીથી અમે હવે હોટલે જવા નીકળી ગયા છીએ.
નીકળી ગયા છે, નીકળી ગયા છે.
અને ગાઈસ, અમારા કપાળોનો રોડ તમે જોઈ લો. હા, રોજ તમે જોતા જ હશો. તો ગાઈસ, અમારા બ્લોગ જોતા રહેજો. ડેલી અમારા બ્લોગ એક હોય જ છે કાયમ. અને આ બ્લોગ નંબર બારમાં તમારું સ્વાગત છે ગાઈસ.
ફાઇનલી અમે કંપનીમાંથી બહાર નીકળી ગયા છે, હાઈવે પર ચડી ગયા છે, તમે જોઈ શકો છો.
અને ગાઈસ,
તો ગાડી આવી રહી છે. ફાઇનલી હવે હોટલ સિવાય ગાડી નહીં ઊભી રહી.
તો ચાની ચુસ્કી મારશું અમે ફૂલ. તો ગાઈસ, બુલેટ જાય છે. અમારા જોડે બુલેટ આવે તો અમે પણ નાખીએ, પણ અમારા જોડે બુલેટ હાલ હા નહીં. હાલ તો અમારા જોડે સ્પ્લેન્ડર જ છે, પણ ભવિષ્યમાં લાવશું ગાઈસ. તો અમારા રણજીતસિંહ બાઇક ચલાવી રહ્યા છે.
ડ્રાઈવર બાઇકના ડ્રાઈવર છે. ફાઇનલી અમે આવી ગયા છીએ.
તો ગાઈસ, ફાઇનલી અમે હોટલે પહોંચી ગયા છીએ અમારી બેઠક ઉપર.
ફાઇનલી વોટર પાર્લરે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો હવે આ ખાટલા બાટલા હા આપણે કમ્પ્લીટ. હવે બધા અહીં બેસી, હવે વિપુલ થોડુંક બોલશે.
તો ગાઈસ, ફાઇનલી અમે હોટલે પહોંચી ગયા છીએ ચાની ચુસ્કી માટે. અને આ છે અમારા વિક્રમ. કાલ બોલ્યા હતા કપાળો તો કદી મૂકવાની નથી, બરોબર?
હવે
મૂકવાની કપાળો નહીં મૂકવાની?
નહીં મૂકવાનું.
અને તમારે મૂકવાની છે? નહીં મૂકવાની? જો ઘડીક બીજી મળે નહીં તો ઘડીક એવું ને. તો ગાઈસ, ચા પીવા બીજા ભાઈબંધો આવે એટલે ચા પીવા અમે બેસ્યું. તો અમારા જયપાલસિંહ આવી રહ્યા છે. જો ગાઈસ,
પૈસા ભલે જો જાય.
તો ગાઈસ આજ તો ડાયરેક્ટ ભાઈ બાઇક છટકાઈ દીધું છે, પણ હાલ જ આવશે. તો ગાઈસ, ડેલી તમે અમારા વ્લોગ જોતા જ હશે અને વ્લોગમાં તમે કોમેન્ટ કરતા રહ્યો કયા ગોમથી તમે જોવો છો, તો અમને પણ ખબર પડે. તો ગાઈસ, દીપક ઠાકોર અને બીજું આવી ગયા છે. એટલે પકો ચેટલા રહ્યો? પકો બહાર આજે, પકો આવ્યો નહીં. તો guys, finally Prakash Thakor computer operator આવી ગયા છે.
હોટલની મુલાકાત.
તો તમે જોઈ શકો છો તાનસેન, તાનસેનની કાયમ ફૂલ બાકા ચીકી બોલાવતા તાનસેન લવર.
સાચું
જાહેર પ્રેસમાં કોમ કરી કરીને થાક્યો હોય તો શું હતું એમાં? એટલે જયપાલને આબા દેવો તો કે દીપા, દીપા જયપાલને આબા દેવો તો. તો ગાઈસ, જયપાલસિંહ આવી રહ્યા છે, બરોબર. તો ગાઈસ, અજય અજય સ્માર્ટી બોય આવી રહ્યા છે, ટૂંક જ સમયમાં સ્ટેજમાં પધારશે. અને જયપાલ પણ આવી ગયો છે.
પેલી ઉડી જાય નહીં ને.
તો ગાઈસ, જયપાલસિંહ આવી ગયા છે, જેમની આકૃતાથી અમે વાત જોઈ રહ્યા હતા. તો ગાઈસ, ફાઇનલી ચા આવી ગઈ છે. પીક લે ચા, પીકા ચા લે.
આ તો ફૂલ ભરેલા પાલા, ફૂલે ફૂલ પાલા ભરેલા.
મેણું વાગી ગયેલું લાગે ભાઈબંધને. શું કેવું ભાઈબંધ?
તો ગાઈસ, ચા આવી ગઈ છે.
કે વિપુલ તો હજુ ચમચા કાઢી લે.
આઠ કીધી હતી.
તો ગાઈસ, જયપાલસિંહ તો ચા પીવી રહ્યા છે.
હું વધારે જ મંગાવ્યો.
પાણીની બોટલ અને ક્રંચેક્સ લીધી છે. અને અમારો અજય, અજય સ્માર્ટી બોય.
કે વિપુલના ખાતામાં લખવાના, હું તો આવું કહી દઉં બધું ભેગું.
ના લે, આવું કરવાનું. તો આ જો ગાઈસ, ઓનું એ ખાતું ખુલ્લું છે, ઓના ખાતામાં લખાઈ દેવાનું છે.
પગા લખાઈ દે ચાલે ને.
પગાર આવી ગયો છે ને મારે આજ તો દીપા એમનો.
તો ગાઈસ એક ચા ઓછી પડી હતી તો લઈને આવ્યા છે.
ભાઈ પગાર નહીં આવ્યો. હું કાલ પાવાનો હતો, પણ કાલ તું જઈને આવ્યો તો તું દાતા થયો તો ના, કાલ હું પાઈ દઉં, આપણને એવું કોઈ નહીં.
ભાઈ આપડે જબર છે હો બાઈક. ચલો જઈને ચો જઈને.
હો હો હે તું.
પકડીને બેઠી છે પણ
આ વ્લોગ ઉપડે તો સારું.
તો ગાઈસ અમારો અલ્ફાઝ આવી ગયો છે. ગોલ્ડન ગોલ્ડન વોચ પહેરી બરોબર.
ચાલુ કર.
બહાર જઈને આવ્યો થાન ઘરે આયા ફરવા ચા પીવા.
અરે યાર, હું બે હવે બેહીએ અમે.
હમ
નિકુલ તો ઘરે ગયો હતો ભાઈબંધ તો.
કોણ?
નિકુલ
હજુભાઈ
નિકુલનો તો આજ પાવો કાઢી લે, એન્ટ્રી કરાયેલી.
ચા મને
અરે આ દીપાની એન્ટ્રી
લે મીએ ના
કારીગર જ ઘરે જતો બ્લોગ ઉતારવા વાળો.
હમ
કે ખાવું એટલે કોઈને રંજીતભાઈ એક એક ગોલ પેક જા એટલે જતી રહી.
પાંચ વાળો લાવજે ના.
પગા તું તો તાનસેન જ ખાય ને. બે હની બે હની લે, તારા પૈસે લાવી
અરે ચાચી ઢોળીને આવ્યો. હા
તું એ પીધો તને નહીં ખબર હોય?
બે.
અરે હા
હા તારા પૈસે લાવી.
લે
હા કેવો ગયા ઘરે ખાવા એટલે બધું કોઈ છોકરા ઓલે લઈ લે વેફર ને બેફર બધું.
એટલે મારા મોતના દસ લેવાના હતા ને, અરે બીજા દસ વાળા વીસ થાય.
એ તો ભૂલી જાય નહીં તો હું તો ત્રણ વાર માગું છું.
ચાલ
એક બે ના નહીં કારું કારું ની તાનસેન લેતા આવજે. આ જયપાલ તારા, જયપાલ તારા, જયપાલ નો મસાલો.
પાંચ વાળો તાન મસાલો
તો ગાઈસ ફાઇનલી તાનસેન મસાલા આવી ગયા છે
તું આજે આ કેટલા વાગે આવવાનો ઘરે?
અને અમારો કારો મસાલો બનાવે છે.
એ પ્રતિક બીમો
કારો મસાલો સારો લાગે, તાનસેન નહીં સારી લાગતી?
હારું.
હા
તાનસે નહીં લે, મસાલો સારો લાગે.
એવું. હા
ફાઇનલી બ્લોગ પૂરો કરીએ. હવે ટાઈમ થઈ ગયો બધાને ઘરે જવાનો, એટલે જોઈ શકો છો તમે. હવે ચાર જણા વધ્યા, પાંચ જણા. જયપાલ આપણો રિવ્યુ ઉતારે એટલે દેખાશે નહીં, પક્કો ઉતાવળ કરી એટલે હવે ઘરે જવું પડશે ફાઇનલી. લેવાનો તાન.
તો ગાઈસ આટલા મારો વ્લોગ પૂરો થાય છે.
હવે પક્કા હેડ આમાં ગેડા ઊભી રહેજે.
મળીશું તેરમા બ્લોગમાં.